પધરાવો
સાવધાન.
હાલો. મેળો મે રમડાવીને પણ આ મે રમણે અહીં દિલને ભાગ્ય તણો વાળી બાપુ તણો સુમેડા થા તો અહીં ને ત્યાં વિધિ.
મોસાળાની છા આવી રૂડી મોસાળાની છા, મામેરા લાવ્યા ગયા ઓશથી રે લો. મામા લાવ્યા હીરાના શેર, મામા લાયા હીરાના શેર, મામી વધાવ્યા ગણા હોશથી રે, મામી વધાવ્યા ગણા હોશથી રે લો. આવી રૂડી મોસાળાની છા, આવી રૂડી મોસાળાની છા, મામેરા લાવ્યા ગણ, મેરા લાવ્યા ગણા હોશથી રે લો.
આવ્યા, ચાલો જોવા જઈએ રે. મામાના મામેરા આવ્યા, ચાલો જોવા જઈએ રે. મામાના મામાના મામેરા આવ્યા, ચાલો જોવા જઈએ રે. મામાના મામેરા આવ્યા, ચાલો જોવા જઈએ રે. રામા વીંટીયું લાવ્યા, ચાલો જોવા જઈએ રે. હે મામાના મામેરા આવ્યા, ચાલો જોવા જઈએ રે. મામાના મામેરા આવ્યા, ચાલો જોવા જઈએ રે.
મામેરાવાળા બધા બેસી જાઓ જગ્યા ઉપર.
મામાના મામાના મામેરા આવ્યા, ચાલો જોવા જઈએ રે. માયરામાં આવ્યા મલકતા મલકતા મલકતા, ઓઢે નવરંગ ચુંદડી, પાયે ઝાંઝરનો ઝણકાર, માથે વેણીનો શણગાર. માયરામાં આવ્યા મલકતા મલકતા મલકતા.
હવે વ્હાઈટ, હજી વ્હાઈટ કરશું આને. હવે સારો દેખાયો એવી રીતે.
ચાલો, ફૂલહાર થાય છે ભગવાનના.
બેની બા મલકી મલકીને કાનો પહેરે છે વરમાળ, હૈયે હરખી હરખીને. બેની બા પહેરાવે વરમાળ, મનમાં મલકી મલકીને. બેની બા પહેરાવે છે વરમાળા, કે વાગે ઢોલકા, કે વાગે શરણાયો, કે વાગે ઢોલકા, કે વાગે શરણાયો. બેની બા પહેરે છે વરમાળ, મનમાં મલકી મલકીને. બેની પહેરે છે વરમાળા, કે વાગે ઢોલકા, કે વાગે શરણાયો, કે વાગે ઢોલકા, કે વાગે શરણાયો.
ભગવાનને વરમાળા પહેરાવાઈ રહી છે. હવે
નજીક કર દો, નજીક કર દો. હમણાં લઈ લો.
હા ભાઈ, કન્યાદાન નો સંકલ્પ થવા જઈ રહ્યો છે ત્યારે ગાય વાહે વાસળી, રૂપિયા વાહે પાવલી ગોરને દેજો. કન્યાદાન અહીંયા લખાવતા રહેજો. કન્યાદાન.
પૂર્વજાના ઉદ્ધારણ હેતવે બ્રહ્મ લોક પ્રાપ્તિ અર્થમ ગર્ગ ગોત્ર કૃષ્ણ દેવતાના મમ
માઇક લો ને, માઇક લો, માઇક આપો.
તુભ્યમ
મંત્રાદિનસ્ત દેવતા સર્વેષાં દેવાનાં મંત્રેણ વાસંસેવેણ સર્વેષાં જનાનાં શ્રેયાતઃ. એ ગોર કરો ને ઉતાવળ ગોર ખટપટિયા, એ કરો ને મારા બલભદ્ર વીર, શેરીએ ને ગલીએ પડાવો સાદ, શેરીએ ને ગલીએ પડાવો સાદ, નાની તો હોય તો લેજો રે પ્રસાદ મારા.
હરિ મંદિરમાં હોય થાળી, મારા પ્રભુ મંદિરમાં હોય થાળી, જમો ને મારા પરમાળી.
તમે
લઈને આવવું પડે.
અહીંયા આગળ મૂકવાનું છે. અહીંયા ઓલા ભાઈ પેકેટ દઈને ગયા ને થાળમાં ખુલી. હા, અને ઓલા ફરસાણના બે કાજુ કતરીના જે હોય. પ્રેમી પરોણા પધારો કનૈયા, ઓ નંદલા, ઓ નંદલાલા. આજની આરતીના જે યજમાનો છે એ સ્ટેજ ઉપર આવી જાય અને ભૂદેવોને વિનંતી કે એક ભૂદેવ ત્યારે અને એક ભૂદેવ અહીંયા આરતીના ક્રમમાં ધ્યાન અપાવે. બાજોટે સોનાના વાલા ચોકમાં ધરાવો, આસો પાલવના વાલા તોરણ બંધાવો, ઓબલે ખાંડ પીરસાવો મોરારી, ઓ નંદલાલા, ઓ નંદલાલા, મોહન મુરલીવાલા, ઓ નંદલાલા,
મોહન મુરલીવાલા,
મારે ઘર જમવા પધારો કનૈયા, ઓ નંદલાલા.
મારે ઘર જમવા પધારો કનૈયા, ઓ નંદ.